ગુજરાતમાં loksabha ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને અત્યારે રાજકીય નેતાઓ છે પોતપોતાના પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. આ વચ્ચે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ પણ છે તેઓ પણ પોતાના ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે થોડાક દિવસ અગાઉ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો તમે ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપો તો કેટલાક અર્બન નક્સલીઓ છે તે આદિવાસી વિસ્તારોમાં ઘૂસી જશે અને તહસ નહસ કરી નાખશે. આને જ લઈને આ નિવેદન સામે આવતાની સાથે જ ભરૂચનું રાજકારણ ગરમાયું હતું. ત્યારે હવે આપ નેતા પ્રવીણ રામે અમિત શાહના નિવેદનને લઈને વળતો પ્રહાર કર્યો છે. તેમણે શું કહ્યું છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં અવારનવાર નિવેદનબાજી અને જેવી રીતે આરોપ પ્રત્યારોપ ચાલી રહ્યા છે તેના કારણે રાજકીય ગલિયારામાં અનેક ચર્ચાઓ વેગવાન બનતી દેખાઈ રહી છે. તમામ રાજકીય પક્ષના નેતાઓ પોતપોતાની અનુકૂળતા પ્રમાણે નિવેદનો આપી રહ્યા છે, લોકોને પોતાની તરફ રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે અને ચૂંટણીમાં પોતાની તરફે મતદાન થાય તે માટે અલગ અલગ નિવેદનો થકી લોકોમાં એક માહોલ ઊભો કરી રહ્યા છે. તે વચ્ચે થોડાક સમય અગાઉની વાત કરીએ તો bharuch loksabha સીટ ઉપર જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava, તેમના સમર્થનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા. એ દરમિયાન તેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને લઈને પણ પ્રહાર કર્યા હતા. ચૈતર વસાવાને લઈને પણ તેમણે વાત કરી હતી. ત્યારે તેમણે એક નિવેદન આપ્યું હતું ને આ નિવેદન બાદ હવે આમ આદમી પાર્ટીના જે નેતા છે પ્રવીણ રામ, તેમણે વળતો પ્રહાર કર્યો છે. પહેલાં તો જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો તમે ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપો, કોઈ ગડબડ ભરૂચમાં કરશો તો કેટલાક અર્બન નક્સલીઓ છે તે આદિવાસી વિસ્તારોમાં ઘૂસી જશે અને તહસ નહસ કરી નાખશે. આ નિવેદન બાદ હવે પ્રવીણ રામે આ બાબતને લઈને અમિત શાહ ઉપર પ્રહાર કર્યા. પહેલાં તો શું કહી રહ્યા છે પ્રવીણ રામ તે સાંભળી લો.
અરે સાહેબ, શું કામ દસ મત? કે ભાજપના નેતાઓ તમારી જગ્યામાં આવી, તમારા વિસ્તારમાં આવી અને એવું કહી જાય. અમિત શાહે હમણાં બે દિવસ પહેલા કીધું, ખૂબ દુઃખદ બાબત છે, એમણે એવું કીધું, ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ કરીને એમણે એવું કીધું કે જોજો નક્સલી જીતી ન જાય. સાહેબ, આ સત્ય વાત છે. એમણે એવું કીધું, જોજો નક્સલી ન જીતી જાય તો સાહેબ chaitar vasava તમારા માટે લડતો યુવાન છે, તમારા વિસ્તાર માટે લડતો યુવાન છે, ખેડૂત માટે લડતો યુવાન છે, તમારા માટે જેલ ભોગવતો યુવાન છે. અને એમને આવીને જો કોઈ નક્સલી કહી જાય ને તો એ નક્સલી ચૈતર વસાવાને નથી કીધું, એ નક્સલી આદિવાસી સમાજને ક્યાંક કહીને એનું અપમાન કર્યું છે, આ વિસ્તારનું ક્યાંક એને અપમાન કર્યું છે.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે નેતા લોકો માટે સતત લડી રહ્યો છે, લોકોનો અવાજ બની રહ્યો છે, તેવા લોકોને નક્સલી ગણાવવામાં આવી રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે આ ચૈતર વસાવાને નહીં પરંતુ આખા આદિવાસી સમાજને નક્સલી તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યા છે. તેમજ તેમણે એવું કહ્યું કે આ આદિવાસી સમાજનું અપમાન છે ને તેનો જવાબ આગામી સાત મેના રોજ મતદાન કરીને આપવાનો છે. તે પ્રકારની વાત પ્રવીણ રામે પોતાના નિવેદનમાં કરી છે. સાથે આટલેથી ન ટકતા પ્રવીણ રામની કેટલીક કવિતાઓ પણ સામે આવી છે, જે કવિતાના આધારે તેમણે જે હાલના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava તેમના ઉપર પ્રહાર કર્યા છે. તેમની કવિતાઓ પણ જોઈ લો કે તેઓ શું કહી રહ્યા છે.
મળ્યો છે સરસ મજાનો મોકો મારો ચોકો, મળ્યો છે સરસ મજાનો મોકો મારો ચોકો, અરે મનસુખભાઈ વસાવાને હવે રોકો, મનસુખભાઈ વસાવાને હવે રોકો અને ચૈતરભાઈ વસાવાને આપો હવે મોકો. કે ભાજપા વાલોं ने प्रधानमंत्री के जन्मदिन के लिए खोले narmada ડેમ કે નાલા, भाजपा वालों ने प्रधानमंत्री के जन्मदिन के लिए खोले narmada ડેમ કે નાલા, तो भरूच के लोगों ने बोला कि इस बार तो chaitar vasava आला। भरूच के लोगों ने बोला कि इस बार तो chaitar vasava आला, એટલે તમે છેટા રહ્યો, કોઈ જરૂર નથી.
જેવી રીતે પ્રવીણ રામે કવિતા બોલીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને તેમના નેતાઓ પર પ્રહાર કર્યા છે તેને લઈને અનેક ચર્ચાઓ હવે વેગવાન બની છે. તમામ રાજકીય નેતાઓ પોતપોતાની રીતે આ ચૂંટણી જીતવા માટે એડી ચોટીનો જોર લગાવતા દેખાઈ રહ્યા છે, પરંતુ હવે જોવું રહ્યું કે કયા નેતાની મહેનત રંગ લાવે છે ને આ વખતે ગુજરાતની જે લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે મહામુકાબલો છે તેમાં કોણ મેદાન મારે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.